ઋષિ ભાસ્કરાચાર્ય પ્રાચીન ભારતના મહાન ગણિતજ્ઞ, ખગોળશાસ્ત્રી અને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના પ્રથમ સંશોધનકર્તા એટલે ઋષિ ભાસ્કરાચાર્ય. અનેક અટકળ પછી નક્કી થયું છે કે તેમનો જન્મ ઈસવીસન પૂર્વે અગિયારસો ચૌદમાં થયો હતો. પ્રાચીન ભારતમાં ગણિતીય અને ખગોળીય અભ્યાસ માટે ઉજ્જૈનની વેધશાળા પ્રચલિત હતી. આ વેધશાળાના પ્રમુખ એટલે ઋષિ ભાસ્કરાચાર્ય. સિદ્ધાંત શિરોમણી નામના પુસ્તકને તેમણે ચાર ભાગમાં વિભાજિત કર્યું છે. એક, લીલાવતી, ગણિતના સૂત્રો છે. બે, બીજગણિત, ગણિતના સમીકરણ અને સમસ્યાઓનો સંગ્રહ છે. ત્રણ, ગોલાધ્યાય, ખગોળશાસ્ત્રનું વર્ણન અને અધ્યયન છે. ચોથું, ગ્રહ ગણિતાધ્યાય, ગ્રહોની ગતિ અને કેટલા સમયે કેમ અને ક્યાં ફરે છે તેની ગણના આપવામાં આવી છે. ગ્રહોની ગતિની ગણના ગ્રહ ગણિતાધ્યાયમાં છે. લીલાવતી નામનું પુસ્તક માત્ર ગણિત જ નહીં પણ સાહિત્યની દ્રષ્ટિએ ઊંચું છે. ભાર વગરના ભણતરની કલ્પનાને સાકાર કરી છે, કારણ લીલાવતીમાં ગણિત અને ખગોળશાસ્ત્રના સૂત્રનો કાવ્યાત્મક અને સંવાદાત્મક રૂપથી સમજાવ્યા છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને કારણે વસ્તુઓ જમીન તરફ આકર્ષાય છે, નીચે પડે છે. આ જ ગુરુત્વાકર્ષણ બળના કારણે આકાશના ગ્રહો આક કોઈ પણ આધાર વગર સંતુલન જાળવી પોતાની ગતિ કરે છે. આમ ગ્રહોને આ બળ કોઈ પણ આધાર વગર લટકતા રાખે છે, જ્યારે બીજી વસ્તુઓ જમીન પર નીચે પડે છે. આ સિદ્ધાંત ભાસ્કરાચાર્યનો છે, જ્યારે અત્યારે ન્યૂટનના ગુરુત્વાકર્ષણ બળના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંત પાંચસો પચાસ વર્ષ પહેલાં ભાસ્કરાચાર્યએ શોધ્યો હતો.